જય માતાજી મિત્રો, આજના આપણા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને મિત્રો, અટાણે હું અહીંયા મેળી ઉપર આવ્યો છું. અટાણે મિત્રો વરસાદ નથી, પણ વરસાદ આવે એવું છે. આમ જો વાદળા છે. તો મિત્રો, કાલે કેવો વરસાદ આવ્યો હતો, તો આજ તો જોઈએ હવે આવે કે નહીં. આપણે ઘડીક છૂટા તો વરસાદ આવવા માંડ્યો છે, જોઈ શકો છો તમે મિત્રો. જો વરસાદ આવે, બહુ નથી આવતો તો એ ખેતરમાં પાણી ભરાઈ ગયા. મિત્રો, પવન બહુ છે તો ફૂલ બાકાજીકી બોલે છે. જોઈએ હવે કેટલોક વરસે. ફાઇનલી મિત્રો, આપણે વરસાદ રહી ગયો છે, થોડુંક તડકા જેવું નીકળી ગયું છે અટાણમાં, અટાણમાં ને એટલે બપોરે. ને હવે મિત્રો, આપણે એક રીલ શૂટિંગનું કામ કરવાને, તો હાલો રીલ શૂટિંગ કરી લઈએ. નીચે ઉતરી ગયા છે ને હવે અહીંયા આપણે રીલ શૂટિંગ કરવાની છે, તો હાલો રીલ શૂટિંગનું કામ ચાલુ કરી દઈએ. તો આપણે રીલ શૂટિંગ કરવાનું કામ પૂરું કરી લીધું છે અને હવે આપણે આમ ભાગ્યા છીએ આપણા નવા ખેતર બાજુ. પાણી મિત્રો ઓછું થયું છે, જોયો અહીંયા કાલ કરતાં જ મિત્રો ઓછું પાણી થઈ ગયું છે. મિત્રો, આજ એટલો વરસાદ નથી, નકર પાછું ભરાઈ જાત. જો જોઈ શકો છો મિત્રો તમે, આમ પાણી ખાલી થઈ ગયું છે. આમ મિત્રો તમને ઝૂમ કરીને દેખાડ્યું, જો મિત્રો, આમ ઓની કરાવ ખાલી થઈ ગયું છે. અને અહીંયા મિત્રો પાણી છે હજી તો, જો. તો મિત્રો હજી વાદળા તો છે. હવે મિત્રો આપણે આની પર આવ્યા છે. જો મિત્રો, અહીંયા બંધાર છે એટલે પાણી આ અંદરથી નીકળે છે. જો આ પાણી આવે છે મિત્રો આપણા નવા ખેતરમાં ભર્યું ઈ. અને આ મિત્રો જો આપણા ખેતરમાં આપણે માંડવી વાવી હતી. આ જો આજ કેવી ચોખ્ખી દેખાય છે, લીલી લીલી. જો હક થતું નહોતું ક્યાંય, એટલે બેઠા બેઠા હતા. આપણે હવે આપણા મિત્રના ઘર બાજુ ભાગ્યા છીએ. આ આપણો દરિયો જોવો મિત્રો, આ આપણો દરિયો દરિયો જોવો મિત્રો. તો મિત્રો આપણે ખેતરમાં જવાનો રસ્તો હોય પણ ગારો હતો મિત્રો અહીંયા, એટલે આપણે સીધા ગારી પકડી લીધી. જો આ ગાડીને આપણે પકડી, એટલે મતલબ કે આપણે ગાડીએ સીધે સીધા હાલવા માંડ્યા છીએ મિત્રો. હજી આમાં પાણી જાય છે થોડું થોડું મિત્રો.
મિત્રો, અટાણે વાદળા મિત્રો છે હજી, પણ વરસાદ આવ્યો નથી અટાણે. એટલે આપણે પાછા આપણા મિત્રના ઘર બાજુ આવ્યા છીએ. તો મિત્રો, અહીંયા તો ખાડા આવી ગયા, એટલે ખાડા છે પણ આમ પાણી ભર્યું છે. જુઓ મિત્રો, હવે આ તો છે આપણા મિત્રના ઘરે આવી ગયું. અહીંથી મિત્રો આપણે શોર્ટકટ ચડી જાય રસ્તો છે. તો મિત્રો, હું મારો મિત્ર હવે અહીંયા જો આપને હામો જ મળી ગયો હતો. તો હવે અમે બે જાય છે અહીંયા પુલ પાસે. અહીંયા નદી છે ને, આપણે કાલ આવ્યા હતા મિત્રો. આમાં અટાણે જો કેટલું પાણી જાય, કાલ કેટલું જાતું હતું. જો મિત્રો, આ સ્ટોરી મૂકવા હાટું એવું કરે છે. અહીંયા પાણી આવે તો જો મિત્રો. એલા ભાઈ, હવે તો હાલ. જો મિત્રો, આ નદી છે. કાલ તો કઈ દેખાતું નહોતું આ, અને આજે તો બધું દેખાય. અહીંયા મિત્રો બધું ધોઈ નાખ્યું. જો, આજે અમને રહી રહીને ખબર પડી કે આજે તો અષાઢી બીજ છે. તો પછી અમે બે કપડા બપડા બદલાવીને ભાગ્યા ગામ બાજુ, કેમ કે આજે ધજા ચડાવવાની હોય છે. તો આપણે અત્યારે ભાગ્યા પાછા. કાલે આપણે પૂર આવ્યું હતું તો આ ગાડીઓ તણાઈને આવી હતી ને, તો મિત્રો એ ગાડી હે એમાં ખલ લઈને જતા હતા. જો મિત્રો, આ ભારી પડી. જો મિત્રો, વાહ, ઝૂમ કરીને દેખાડું. જો મિત્રો, એ ગાડીમાં જ આપણે પેલા હતા, એ ગાડીમાં જ ગાડી ગઈ હતી અને એ ભારીમાં પડી. આ જો, આ ફોટા પાડે એના. અને નદીમાં પાણી હાવ ઓછું થઈ ગયું મિત્રો. અહીંયા ગામ પાસે પૂગવા આવ્યા છે ના. અહીંયા મિત્રો જો નદી છે, પાણી ભર્યું છે ફૂલ બાકા ચીકી. લા મઘે નથી, લાકડું છે. તો મિત્રો જો આ નદી. લે મિત્રો, અહીંયા તો કોકના ભૂંગળા તણાઈને આવ્યા છે લોઢાના. લે તો મિત્રો, જેના હોય લઈ જાજો, નકર અમે ભંગારમાં દઈ દેવું, પછી કહેતા નહીં. અરે બાવળિયા હલવાયા, અહીંયા તો ગારો આવી ગયો. તો ફાઇનલી મિત્રો આપણે પૂગી ગયા છે અહીંયા, અને હું તો કલર વાળો ભરાઈ રહ્યો. અહીંયા તો બેન્ડ પાલટી વાગે છે અને ધજા ચડાવવાનું કામ ચાલુ છે. જુઓ.
મિત્રો, આપણે અહીંયા પૂગી ગયા છીએ અને હવે મિત્રો, આજનો આપણો આ વ્લોગ અહીંયા જ પૂરો કરીએ. સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જાજો. તો બધા મિત્રોને બાય બાય.